હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકાર.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય ચોથા વચનમાં નિકોદેમસ તેને કહે છે કે માણસ ઘરડો થઈને જન્મ કેમ પામી શકે? તે શું બીજી વાર પોતાની માના ઉદરમાં પેસીને જન્મ લઈ શકે છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તે નિકોદેમસને કહ્યું હતું કે જો કોઈ માણસ નવો જન્મ પામ્યું ન હોય તો તે દેવના રાજ્યમાં પ્રવેશ કરી શકશે નહીં. જે માણસ તેની માતાના ગર્ભમાં શારીરિક જન્મ લે છે તે પાપી છે અને તેની સજા અનંતકાળની અગ્નિની ખાઈ નરક છે. આ એટલા માટે છે કેમ કે તેના અપરાધો અને પાપોમાં આત્મિક રીતે મરણ પામેલ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે નિકોદેમસને કહ્યું કે તારણને ખાતર મનુષ્ય આત્મિક જન્મ લેવો જોઈએ. આ આત્મિક જન્મ પરમેશ્વર તરફથી પ્રાપ્ત થાય છે જ્યારે મનુષ્ય પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, કેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે માનવ દેહ ધારણ કર્યો. મનુષ્યના પાપની સજા તેણે પોતે જ ભોગવી હતી અને આપણા માટે તારણનો માર્ગ તૈયાર કર્યો છે. નિકોદેમસ આ વિષય સમજી શક્યા નથી. તેથી આત્મિક વાતોનો અર્થ સમજવા માટે જ્ઞાન પરમેશ્વર તરફથી જ મળે છે. તેથી તે પ્રભુને પૂછે છે કે શું તેણે બીજી વખત માતાના ગર્ભમાં પ્રવેશ કરવો પડશે? નવા જન્મનું આત્મિક સત્ય જે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઉપલબ્ધ છે, આ સમજવા માટે પરમેશ્વર તમને સહાય કરે. આભાર.